પાલનપુરના ગઢના યુવાન પ્રતીક પૂનમચંદ રાણાએ સાયકલ યાત્રા કરીને જમ્મુ કાશ્મીરના અમરનાથ ખાતે બાબા બર્ફાનીના સ્વયંભૂ શિવલિંગના દર્શન કરીને સંપૂર્ણ સ્વપ્ન પૂર્ણ કર્યું. પાલનપુર તાલુકાના ગઢ ખાતે રહેતા નવયુવાન પ્રતીક પૂનમચંદ રાણાનું એક સ્વપ્ન હતું કે પૌરાણિક કથાઓ અનુસાર અમરનાથ ખાતે જે બે અમર કબૂતર છે, જે બરફના સ્વયંભૂ શિવલિંગના દર્શન કરવા છે. જ્યાં સોશિયલ મીડિયામાં મહીસાગર જિલ્લાના બે યુવકો સાથે દોસ્તી થતા આ ત્રણેય યુવકોએ તેરમી જૂને યાત્રાધામ અંબાજીથી સાયકલ યાત્રા કરીને જમ્મુ ખાતે વૈષ્ણોદેવી દર્શન કરીને અમરનાથ ખાતે પદયાત્રા કરીને સ્વયંભૂ શિવલિંગના દર્શન કર્યા હતા અને બાદમાં ઉત્તરાખંડમાં હરિદ્વાર ખાતે આવીને ગંગા આરતીને ગંગા સ્નાન કરીને ચારધામની યાત્રા કરવાની શરૂઆત કરી હતી. જ્યાં ગંગોત્રીને યમનોત્રીના બે ધામોની યાત્રા પૂર્ણ થઈ હતી. જોકે કેદારનાથ અને બદ્રીનાથમાં ખરાબ હવામાન હોવાને કારણે ત્યાંના સરકારે આ બંને ધામોની યાત્રા બંધ કરી દીધી છે. જ્યાં હરિદ્વાર ખાતેથી અઠ્ઠાવન દિવસની પ્રતીક રાણા બુધવારે સાયકલ સાયકલ યાત્રા પૂર્ણ કરીને પાલનપુર રેલવે સ્ટેશન ખાતે પહોંચતા સમાજ બંધુઓ સહિત પરિવારજનોએ તેમનું રેલવે સ્ટેશન ખાતે સ્વાગત કર્યું. બાદમાં સાંજે પોતાના માતૃ વતન ગઢ ગામે આવતા પરિવારજનો દ્વારા તેમનું સ્વાગત કરાયું. ઓછી ઉંમરમાં આવી કઠિન યાત્રા કરીને પરત ફરેલા પ્રતીક રાણા વિશે ગઢ પંથકના ખ્યાતનામ ભજનિક લક્ષ્મણભાઈ ભટ્ટોળે જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં નવયુવાનો આધ્યાત્મિકતાથી દૂર જઈ રહ્યા છે, પરંતુ ગઢનો આ યુવાન આવી કઠિન અને પરિશ્રમવાળી સાયકલ યાત્રા કરીને શિવના દર્શન કરીને આધ્યાત્મિકતાના દર્શન કરાવ્યા છે.
મારું નામ પ્રતીક પૂનમચંદ રાણા છે. હું પાલનપુર તાલુકાના ગઢ ગામનો વતની છું.
અચ્છા, અમરનાથની યાત્રા કરવાનું હતું, શું હતું, શું સ્વપ્ન હતું?
અમ અમરનાથની યાત્રા કરવાનું મારું એક જૂનું સપનું હતું. મેં પૌરાણિક કથાઓ અનુસાર સાંભળેલું કે અમરનાથના જે બે અમર કબૂતર છે અને અમરનાથનું જે શિવલિંગ છે બરફનું, તે મારે બહુ જોવાની, મતલબ કે મારું સપનું હતું કે મારે ત્યાં જવું છે અને જોવું છે, બધું અનુભવવું છે મતલબ.
અચ્છા, કઈ રીતે વિચાર્યું, કોની સાથે, ક્યાં ગયા, શું થયું?
પછી અમે વિચાર્યું કે સાયકલ દ્વારા અમે એક મારું સપનું હતું કે સાયકલ દ્વારા અમરનાથના દર્શન કરવા છે. ત્યાર ત્યારબાદ સોશિયલ મીડિયા દ્વારા મને બે મારા મિત્રોનો કોન્ટેક થયો. ત્યાંથી મહીસાગર જિલ્લાના ગોપુભાઈ છે અને રીતેનભાઈ બારિયા, બંનેનો કોન્ટેક થયો અને અંબાજીથી અમારી યાત્રા શરૂ કરી.
અચ્છા, કેવી રીતે શરૂ કરી, ક્યાં ક્યાં ગયા હતા તમે?
હા, તો પહેલાં તો અમે અંબાજી ગયા. અંબાજી એકાવન શક્તિપીઠમાં માતા અંબાના દર્શન કરી અને અમે રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને જમ્મુ અને કાશ્મીરમાં પહોંચી ગયા.
ત્યાંથી પછી કાશ્મીરથી
પછી ત્યાં બાબા બર્ફાનીના પેદલ યાત્રા ચાલુ કરી.
પછી ક્યાં ગયા?
પછી રિટર્નમાં અમે આવ્યા જમ્મુ. જમ્મુમાં જે આપણું વૈષ્ણોદેવી માતાનું ધામ છે ત્યાં દર્શન કર્યા વૈષ્ણોદેવી માતાના અને ફરી પાછા અમે આવી ગયા હરિદ્વાર. હરિ હરિદ્વારમાં જે આપણા ઉત્તરાખંડના ચાર ધામ છે, યમુનોત્રી, ગંગોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, ત્યાં સૌ પ્રથમ અમે ગંગા ઘાટે સ્નાન કરી માતા ગંગાની આરતીનો લાભ લીધો. ત્યારબાદ અમે ગયા યમુનોત્રી ધામ માટે રવાના થયા.
તો યમુનોત્રી ધામના દર્શન કરી, ત્યાં યમુના મૈયાના દર્શન કરી અને સૂર્યકુંડમાં સ્નાન કરી અને રિટર્નમાં નીચે આવી ગયા અને પછી ગંગોત્રી ધામ જવા માટે રવાના થયા. પછી ત્યાંથી ગંગોત્રી ધામ અમે અમારું કમ્પ્લીટ થઈ ગયું. પછી અમે વિચાર્યું કે બદ્રીનાથ ને કેદારનાથનું, અમને સોશિયલ મીડિયા દ્વારા એ એવા અપડેટ મળ્યા કે ત્યાંની યાત્રા થોડા સમય માટે સ્થગિત રખાઈ વાદળ ફાટવાના કારણે.
અચ્છા, પછી?
પછી અમે ત્યાંથી હરિદ્વાર રિટર્ન પાછા આવી ગયા રેલવે સ્ટેશન પર. ત્યાંથી અમારી સાયકલો પાર્સલ કરવાઈ કરાવીને પછી અમે અમારા પાલનપુર રેલવે સ્ટેશન પર ઘરે આવી ગયા.
અચ્છા, ક્યારે યાત્રાની શરૂઆત કરી હતી? કેટલા દિવસ થયા યાત્રાના?
હા, મારી યાત્રાની તેર છ બે હજાર ચોવીસના મેં શરૂઆત કરેલી અને મારા આજે લગભગ આજે પંચાવન દિવસ પૂરા થયા છે.
આ યાત્રા દરમિયાન કેવા કડવા સારા કેવા અનુભવો થયા?
હા, અમને રાજસ્થાનની અંદર પાણીનો અને ગરમીનો બહુ જ સામનો કરવો પડ્યો અને બહુ તકલીફ પડતી હતી સાયકલ ચલાવવાની અંદર. હા, અને પંજાબની અંદર તો અમને ગુરુદ્વારામાં રહેવાની, જમવાની અને બધી જ સગવડ મળી રહી હતી મતલબ.
અચ્છા, આ યાત્રાધામોની યાત્રા કરી છે, યાત્રા કર્યા બાદ કેવું ફિલિંગ થાય છે, શું કહેશો એમ?
ફિલિંગમાં એક એક અલગ જ એનર્જી મતલબ કે અનુભવ થાય છે.
આધ્યાત્મિક વિષયમાં તો સાહેબ ભાઈ શ્રી પ્રતિકભાઈને જે એના જે અંદરના વિચારો હતા એ વર્ષોથી બહુ સારા હતા વિચારો. નાનો હતો પણ સારા હતા. કંઈક ફેરા આપણને એમ ઈચ્છા થઈ જાય કે પરમાત્માના પાસે જવું, આપણે પરમાત્મા પાસે જવું પડે છે, પણ કંઈક એવું હોય છે કે પરમાત્મા આપણા પાસે આવે છે. પણ ઓને કંઈક એવું એવો વિચાર કર્યો કે મારે પરમાત્મા પાસે શ્રી ભોળાનાથની અમરનાથ યાત્રા કરવાની કરવી છે. સાયકલ દ્વારા બહુ કઠિનમાં કઠિન યાત્રા કહેવાય. આ સમયમાં, હાલના જે સમયમાં જે યાત્રા કરવી ને અને અમરનાથની કરવી ને એ બહુ કઠિન છે. એટલી કઠિન યાત્રા છે કે જેથી કોઈ કોઈક દ્વારા જે બરફના જે જેમ કે ભોખરા હોય છે એ પીગળતા પીગળતા ઉપર પડી જાય, કંઈક રસ્તામાં ખાડા ટેકરા, આ એ કોઈ બહુ કઠિનમાં કઠિન આ એક યાત્રા છે. પણ ખરેખર ધન્યવાદ છે ભાઈ શ્રી પ્રતિકભાઈને કે સાયકલ દ્વારા તે પોતે જઈ અને પોતાને શિવના ત્યાં જઈ અને એવી કહેવત છે આપણા સનાતન ધર્મમાં કે અમરનાથની યાત્રા, અમરનાથની યાત્રામાં બે કબૂતર અમર બની ગયા છે. એક એનો એવો લગાવ હતો કે બે કબૂતર મારાના દર્શન કરવા છે, મારા શિવના દર્શન કરવા છે. બરફથી, આખું બરફથી શિવલિંગ થાય છે. આવો એક અનુભવ એને કર્યો કે મા અંબાના દર્શન કરી અને સીધો અમરનાથની યાત્રા કરવા સાયકલ ઉપર ત્રણ યુવાનો મળી અને જે યાત્રા કરી છે સાહેબ, એ યાત્રા ત્યાં જઈ અમરનાથના જઈ અને જો દર્શન કર્યા ભોળાનાથના, ભોળાનાથના દર્શન કરી અને એક અંદરથી એનો એનો એક અનુભવ એવો થયો કે ના ના ખરેખર મેં જે આ ભોળાનાથની યાત્રા કરીને ભોળાનાથના ચરણોમાં, જે અમરનાથના ચરણોમાં આવ્યો છું, એ મને ખરેખર ખૂબ આઠ પોર આનંદ થયો અને અંદર એવો આનંદ થઈ ગયો, એવો અંદરથી અને મોય આનંદ આનંદ ઉત્સવ આવ્યો અને ખરેખર નાચવા ઉઠ્યો ને એવી રીતે અંદર એ અંદરથી અહેસાસ થયો ભગવાનનો. એને એમ થઈ ગયું કે ના ના ખરેખર મેં આ. અને અમુક એવું છે કે યુવાનો થોડા ઓછા આધ્યાત્મિક વિશે જોવાય છે, પણ આ છોકરો છે ને એ વર્ષોથી નાનો હતો ને એ એની એક એવી લવના હતી, પરમાત્મા સાથે લગાવ હતો અને મને વાત કરતો પણ તો એ શિવની જ કરતો. તો શિવ ભગવાન શિવની દર્શન કરી અને એ પોતે ધન્યવાદ થયો. અમારા ગઢમાં આવી અને તે પોતે એનું બહુ સન્માન કર્યું છે, પાલનપુર સન્માન કર્યું, અહીંયા પણ ગઢમાં પણ બધા બધાને ભેગા થઈ અને એનું સન્માન કર્યું અને એને પરમાત્મા ખૂબ તરકી આપે. એ યુવાન છે એટલે એને ખૂબ આધ્યાત્મિક વિષયમાં તરકી આપે, તર્ક થાય અને પરમાત્મા ખૂબ આઠ પોર બત્રી ઘડી ભજનમાં રહે એવી મારી હું અંદરથી ગોવિંદગીરી બાપાના આશીર્વાદથી હું આશીર્વાદ આપું છું.